હેલો ફ્રેન્ડ, હું છું બંટી પટેલ, ઉમિયા મોબાઈલ રાજકોટ ને પાછું કંઈક તમારા માટે જબરજસ્ત ઓફર ઉમિયા મોબાઈલ લઈને આવી ચૂક્યું છે. રામનવમી આવી રહી છે ત્યારે ઉમિયા મોબાઈલ તરફથી તમને સોળ અને સત્તર તારીખે તમને રેગ્યુલર ટફન ઓનલી ઓનલી દસ રૂપિયા લગાડી દેવામાં આવશે. આ રેગ્યુલર ટફન છે, પ્લસ તમને એની અંદર સિક્સ ડી ટફનની જે વાત કરી, હું તમને જે દેખાડી રહ્યો છું, આ સિક્સ ડી ટફન તમને ઓનલી ઓનલી ઓગણપચાસ રૂપિયામાં લગાડી દેવામાં આવશે. આ ઓફર ક્યાં મળશે? તો ઓનલી ઓનલી ઉમિયા મોબાઈલ, એસ્ટ્રોન ચોક એન્ડ ગોંડલ રોડ એન્ડ પંચાયત ચોકની બ્રાન્ચ ઉપર તમને આ ઓફર મળશે. પ્લસ રામનવમી આવી રહી છે તો રામ ભગવાનના અલગ અલગ ચિત્ર વાળું લેમિનેશન તમને ઓનલી ઓનલી દસ રૂપિયામાં તમને લગાડી દેવામાં આવશે. આ પણ ઓફર ઓનલી ઓનલી સોળ અને સત્તર તારીખની ચાલુ છે, તો જલ્દીથી વિઝિટ કરો ઉમિયા મોબાઈલ, એસ્ટ્રોન ચોક અને રામનવમીની યાદગાર તમે લેમિનેશન તમારા ફોનમાં લગાવો. પ્લસ તમે રેગ્યુલર ટફન દસ રૂપિયામાં અને સિક્સ ડી ટફન ફોર્ટી નાઇન રૂપીસમાં ઉમિયા મોબાઈલની અંદર લગાડી દેવામાં આવશે, રાજકોટ એસ્ટ્રોન ચોક, ગોંડલ રોડ, પંચાયત ચોક અને સ્પીડવેલની બ્રાન્ચ ઉપર. તો જલ્દીથી મુલાકાત લ્યો ઉમિયા mobile. Thank you so much.